શક્તિસિંહને ડરાવવાનો ક્યારેય પ્રયાસ સત્તાએ કર્યો છે ખરો?
સત્તાએ ડરાવવાનો પણ કર્યો હશે, ખરીદવાનો પણ કર્યો હશે.
અચ્છા.
અને આપણા વડાપ્રધાનશ્રી છે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા અને અશોકભાઈ ભટ્ટ એ સ્પીકર હતા.
જી.
હું વ્યક્તિગત રીતે કામો માટે વિરોધ પક્ષના નેતા તરીકે મળતો નહીં, પત્રો લખીને જે કંઈ હોય એ લોકોની ભલામણ કરતો, કારણ કે મારે વ્યક્તિગત કંઈ રહેતું નહીં. પણ બિઝનેસ એડવાઇઝરી કમિટી અમારી હોય, જેમાં સ્પીકરના અધ્યક્ષસ્થાને થાય ને મુખ્યમંત્રી અને વિરોધ પક્ષના નેતા બંને હોય.
હમ
એટલે એક વખત મને એ વખતના મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે તમને લાગે છે કે કોઈ માણસ નોન કરપ્ટ હોય? આવો સવાલ કર્યો. એટલે મેં કહ્યું કે કેમ ના હોય? તો કે ના, તમે પાંચ લાખ આપો માણસ ન લે, પચાસ લાખ આપો માણસ ન લે, પાંચ કરોડ આપો તમે ના લે, પચાસ કરોડ આપો તો એ માણસ ન લે, એટલે તમને લાગે કે આ માણસ નોન કરપ્ટ છે.
નોન કરપ્ટ છે.
પણ હકીકતમાં એની વેલ્યુ પાંચસો કરોડ હોય, તમે એની કિંમત સુધી પહોંચતા નથી ત્યાં સુધી જે નોન કરપ્ટ છે. તમે એની વેલ્યુએ પહોંચી જાઓ એટલે એ કરપ્ટ છે.
અચ્છા.
અને ત્યારે મેં હસતા હસતા એમને કહેલું કે તમારી પાસે તો સ્કાય is the limit, તમારા પાસે ખરીદ શક્તિનું કોઈ મર્યાદા છે જ નહીં.
હમ
તમે જે દિવસે મને ખરીદીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જશો એ દિવસે હું કહીશ કે દુનિયામાં કોઈ નોન કરપ્ટ નથી હોતું. પછી અમારો સંવાદ ત્યાં પૂરો થઈ ગયો. ના એમણે કંઈ આગળ કીધું, અશોકભાઈ ભટ્ટે બીજી નવી વાત શરૂ કરીને નવી વાત શરૂ થઈ ગઈ. મને બહુ ધમકીના પત્રો ખૂબ આવતા હતા. મને એક સમયે અમારા પીએસ હતા, એણે કહ્યું કે સાહેબ અમારી મુશ્કેલી થાય, અમારે તો આ કાગળો આવે છે સરકારને મોકલી જ દેવા પડે, અમારી ભવિષ્યમાં ભગવાન કરે ન થાય પણ તમને કાંઈ થયું હોય તો અમારે મુશ્કેલ થાય. અને બહુ જ બીભત્સ લખેલા, ડરાવવાના, એક્સિડન્ટમાં ઉડાડી દઈશું, તને આમ કરી નાખીશું, ફલાણું કરી દઈશું.
અચ્છા.
એટલે એણે બધા પત્રો મોકલી આપ્યા છે હોમ સેક્રેટરીને. એ જ રીતે બિઝનેસ એડવાઇઝરી કમિટીમાં એ વખતના મુખ્યમંત્રી શ્રી મળ્યા, અત્યારના વડાપ્રધાન શ્રી, તો એમણે મને કહ્યું કે શું તમને બહુ ધમકીઓ આવે છે તો સિક્યુરિટી તમારી ટાઈટ કરીએ? મેં કીધું ના, મારે સિક્યુરિટી કંઈ ટાઈટ કરવાની જરૂર નથી, ઈશ્વરે જે ધાર્યું હશે એ જ થશે.
હમ
અને એના માટે એ કોઈ અમર નથી, એક દિવસ બધાએ જવાનું છે, કિસ્મતમાં હશે ત્યાં સુધી જીવીએ ને જે થાય તે કરીએ. મારે કોઈ એક્સ્ટ્રા સિક્યુરિટીની કોઈ જરૂરિયાત નથી. મેં ત્યારે પણ એમને કહ્યું હતું. આ તો એ ચાલતું હોય છે. ડર કે લાલચ એનાથી ગભરાયો નથી. કદાચ હોઈ શકે આવતીકાલે, મને ખબર નથી, મારા સામે કંઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થશે કે જ્યાં જેલમાં જિંદગી બાકીની વિતાવવાની થાય, તો એ વિતાવીશું. કષ્ટ આવશે તો સહન કરીશું, પણ ડરીને ઝૂકીશ નહીં. તૂટવાની શક્યતા હોય તો તૂટવાનું પસંદ કરવાનું, પણ ડરથી આગળ ઝૂકવાનું અથવા તો લાલચ પાસે વેચાવવાનું. અને ભૂતકાળમાં મારા એક અંગત મિત્ર એ ઓફર લઈને પણ આવ્યા હતા કે આવો તમને સેન્ટ્રલમાં લઈ જશે, મિનિસ્ટર બનાવે. મેં એને કહ્યું હતું કે હવે કહેજો જેમને તમને કહ્યું હોય એને કે હવે કોઈ આવી વાત લઈને આવશે તો હું એનું બિલકુલ સ્ટિંગ ઓપરેશન કરીશ અને એક્સપોઝ કરીશ કે આ કરપ્ટ પ્રેક્ટિસ છે, એક નેતાને તમે ખરીદવાની કોશિશ કરો છો. થાય છે પણ, અને આવો હું એક છું એવું નથી. હું સેલ્યુટ કરીશ મારા કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ મારાથી પણ બળવત્તર છે. હું તો માનો કે હું તો એકલો છું, પણ પરિવાર, કુટુંબ, કબીલો લઈને બેઠેલા વ્યક્તિઓ છે. એ મારો કોંગ્રેસનો કાર્યકર્તા, એને ભાજપ ડરાવી પણ નથી શકી, લલચાવીને ખરીદી પણ નથી શકી. અને આ કોંગ્રેસની તાકાત, આ મૂડી આટલા વખતથી અમે શાસનમાં નથી અને છતાં અમને ત્રીસ ટકાથી લઈને ઓગણચાલીસ ટકા સુધીના મતો જુદી જુદી ચૂંટણીઓમાં મળતા આવે છે હંમેશા. એનો અર્થ કે આજે પણ અમારો કાર્યકર્તા કે મતદાતા એને ભાજપ ડરાવી શકતી નથી, ખરીદી શકતી નથી. મને ખબર છે અહેમદભાઈની ચૂંટણી વખતે એવા આદિવાસી ધારાસભ્યશ્રીઓ કે જેણે એક સાથે કદાચ પચાસ લાખ રૂપિયા જોયા પણ ન હોય, એમને પંદર કરોડ અઢાર કરોડની ઓફર અને આવોને મંત્રી બનાવીશું એવું કહ્યું હતું.
હમ સાચી વાત છે.
પણ એ મારા આદિવાસી ધારાસભ્ય હોય કે મારા દલિત ધારાસભ્ય કે મારા ઓબીસીના ગરીબ ધારાસભ્યશ્રીએ ભારતીય જનતા પાર્ટી ખરીદી નહોતી શકી. અને અહેમદ પટેલના મતો જીતવા માટે જોઈતા હતા એટલા મળ્યા અને ધારાસભ્ય ના મતોના આધાર પર રાજ્યસભામાં ચૂંટાઈને ગયા હતા. એટલે સેલ્યુટ છે. આજે ગૌરવભેર હું કહું છું, હું ગુજરાતી છું કે અને મારા ગુજરાતમાં આજે પણ એવા ખાનદાન લોકો છે, એક બે નહીં અનેક છે. જનારા કે આમના આમ થનારા તમે આંગળીના વેઢે ગણી શકશો, પણ નહીં વેચાનારા કે નહીં ડરનારા તમને પણ હું તો એમાં ગણું છું કે તમે પણ એમાંના છો કે જે તમને ડરાવી નથી શકતા. તો એ એ મૂડી છે ને એ ગુજરાતી તરીકેનું મને ગૌરવ છે કે આજ મહાત્મા ગાંધીજી હતા જેને અંગ્રેજો કે જેના વિશે એવું કહેવાતું કે એનો સૂરજ કદી આથમતો નથી, એ અંગ્રેજો એ ગાંધીને ડરાવી નહોતા શક્યા, એ મહાત્મા ગાંધીને ખરીદી નહોતા શક્યા. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આ ભૂમિ છે. મારા એ ગૌરવ છે. કેટલીક વખત શું હોય છે કે કોઈ માણસને તમે ખુરશી પર બેસાડો ને એટલે માણસ મોટો લાગે. કેટલાક વ્યક્તિનું વ્યક્તિત્વ એવું હોય છે કે કોઈ પદ પર બેસે તો એ પદ મોટું થાય.
હમ પદને ઉજાડી દે.
ગુજરાત હા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે પચીસ વર્ષ સુધી પ્રથમ પ્રમુખ અને પચીસ વર્ષ સુધી સરદાર વલ્લભભાઈ પટેલ રહ્યા છે. એ અમારું ગૌરવ છે કે આજે એના કારણે હું જે ખુરશી પર બેઠો છું તો મને ગુજરાતના પ્રદેશ પ્રમુખની ખુરશી કરતા એ પદ કે જે પદ પર સરદાર વલ્લભભાઈ પટેલ પચીસ વર્ષ રહ્યા હતા એનું ગૌરવ છે મને. અને આ ગુજરાતમાં એ ગૌરવશાળી લોકો છે. ક્યારેક ક્યારેક ચિંતા થાય કે કેમ ગુજરાતી મારો એનો આક્રોશ નથી ઊભો થતો જ્યારે આટલા બધા પેપર ફૂટે.
જી,
ક્યારેક દુઃખ થાય કે ક્યાં માટે નવો જ બનેલો બ્રિજ તૂટે, ભય મુક્ત ભ્રષ્ટાચાર થાય, કેમ મારો ગુજરાતી રોડ પર ના આવે? કોરોના સમયે કેટલી મુશ્કેલીઓ ઊભી થઈ. આજે સરકારે સ્વીકારવા તૈયાર નથી કે સર્વે કરવા તૈયાર નથી કે કોરોનાની વેક્સિનના કારણે તો હાર્ટ એટેક નથી આવતા ને. બધા જ દેશો આની ચિંતા કરે છે, બધા જ દેશો આના માટેના સર્વે કરે છે. આપણા દેશમાં કોરોનાના વેક્સિનના કારણે હાર્ટ એટેક આવે છે એ વાત સ્વીકારવા કે તપાસ કરવા સરકાર તૈયાર નથી. શા માટે કરો તમે? કારણ કે તમને એ રિસર્ચ પછી એવું લાગે કે ભાઈ અમને બ્લડ થિનર આપવું જોઈએ તો આ વેક્સિન લીધેલા માણસ નહીં તકલીફ પડે એની ખબર પડશે તો માણસની જિંદગી બચશે. નથી કરતા.
બચી શકશે.
ડુંગળી પકવતો ખેડૂત આ વખતે આશા હતી અને એમાં પહેલા ચાલીસ ટકા એક્સપોર્ટ કરો તો ડ્યુટી ભરો કહ્યું અને ડિસેમ્બર મહિનાથી એકત્રીસ માર્ચ સુધી એક્સપોર્ટ બંધ કરી દીધું.
હમ
હવે જેના પાસે કોલ્ડ સ્ટોરેજ છે ને સંઘરવાની શક્તિ છે એ લોકો ડુંગળીઓનો સંગ્રહ કરશે, ખેડૂત નજીવા ભાવમાં વેચી દેશે અને એકત્રીસ માર્ચ પછી કોઈ ખેડૂતને ડુંગળી ખેતરમાં ના હોય કે વેચવા ન હોય, સંગ્રહખોરોના ગોડાઉન ભર્યા છે, ત્યારે આ સરકાર નિકાસની છુટ્ટી કરશે એટલે સંગ્રહખોર માલામાલ થશે. કઈ પ્રકારની વાત છે? તમે ખેડૂતની આય બમણી કરવાની વાત કરતા હતા, ખર્ચ બમણો થયો, આવક વધી ખરી?
હમ
કેટલા બધા યુવાનો બેરોજગાર છે. શું સરકારની જરૂર નથી? સરકારને ચિંતા નથી? બે કરોડ નોકરીઓ દર વર્ષે આપવાનું કહ્યું હતું. મહેંગાઈ કી માર બહોત હુઈ કરીને આ સરકાર આવી હતી. ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો રૂપિયા સુધી પહોંચે, પેટ્રોલ અને ડીઝલના ભાવ ક્યાં પહોંચે? શું ચિંતા ન હોવી જોઈએ સરકારને? અહંકાર આવ્યો છે કે કંઈ વાંધો નહીં, કરો ને, રામનો મરે કે રહીમનો મરે, મારું વોટ બેંક ભરે. અરે હું પણ ભગવાન રામની આરાધના કરું છું, પણ મોક્ષની પ્રાપ્તિ માટે, મતની પ્રાપ્તિ માટે મારા દેવી દેવતાઓને ન હું વાપરું, પણ લોકોને ઇમોશનથી લાગણીઓ છંછેડીને મતોનું રાજકારણ કરો, માંગણી નહીં સંતોષો તો ચાલશે.
એક પ્રેક્ટિસ બની ગઈ છે.
આ પ્રેક્ટિસ બની ગઈ છે. આ પ્રેક્ટિસને કોણ તોડે?
હમ
તમે કે હું નહીં. મારો ગુજરાતનો મતદાતા જાગે અને તોડે આ પ્રેક્ટિસને કે કામના નામે મત હોય, રામના નામે મોક્ષ હોય. તમે આ કામ નથી કર્યા એનો હિસાબ આપો અને આ કરશે. અમે એક પોઝિટિવ એજન્ડા સાથે જવાના છે. વિધાનસભાની ચૂંટણીઓ આવશે એ દરમિયાન તમે જોજો, અમે જુમલા નહીં હોય, એક સકારાત્મક એજન્ડા કે અમારી સરકાર આવે તો કર્મચારીને ઓલ્ડ પેન્શન સ્કીમ મળવી જોઈએ, ખેડૂતને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, મિનિમમ સપોર્ટ પ્રાઇસ શા માટે ન હોય? ખેડૂત એ જગતનો તાત છે.
પશુપાલક છે એના માટે ગૌચર અનામત રહેવું જોઈએ, કેમ ન હોય?
હમ
એક યુવાન મહેનત કરીને પરીક્ષા આપે તો એના મહેનત પ્રમાણે એને પરિણામ મળવું જોઈએ. પેપર કેમ ફૂટે? એક બ્રિજ તૂટે તો મોટા માથાની જવાબદારી છે. નવો બનેલો બ્રિજ કેમ તૂટે? તમે પૈસા ખાઓ છો એટલે તૂટે છે. અમારી એ કોંગ્રેસ પક્ષની સરકાર આવે તો જવાબદારી નિયત થાય એ પ્રકારની કાર્યવાહી, કે આવો વહીવટ ના હોય. આપણું ગુજરાત છે, અહીંયા ઘરનું બાળક કોલેજમાં જઈને સિગરેટ પણ પીવે તો મોટો ગુનો ગણાતો હતો. ત્યાં આજે દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતના દરિયાકાંઠે આવે, આપણા યુવાધનની શું હાલત થશે? નશા અને ડ્રગ્સના રવાડે મારો ગુજરાતનો યુવાન કોઈ દી ના જાય, એને ચડાવવાનું પાપ કોણ કરે છે? ભાજપના ધન સંગ્રહ માટે તમે લોકોને આવા કામ માટે છૂટ આપો? શા માટે ખુલ્લે આમ દારૂ વેચાય? શા માટે અમારા ગુજરાતમાં કાયદો ને વ્યવસ્થા? અરે અમારો સમય હતો, કોંગ્રેસની સરકારો હતી, કોઈ લિમિટેડ ટાઈમ નહોતો કે દસ વાગે કે બાર વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા પણ દાંડિયા રાસમાં થતા અને ચાર વાગે ને પાંચ વાગે એકલી દીકરી સાયકલ ઉપર ઘરે જતી, એની કોઈ છેડતી ન કરી શકતું.
થતા.
આ આ આ મારું ગુજરાત હતું. મારી કોઈ સત્તા પડાવી લેવા માટેનો સંઘર્ષ નથી. ગુજરાતના લોકોના આશીર્વાદ આવે, સરકાર બને કોંગ્રેસની, તો એક સેવાની સાધના કરવાની ભાવના છે. અને મારા ગુજરાતના લોકોએ બહુ આશીર્વાદ આપ્યા છે. હવે કોઈ કોઈ બીજી મહત્વાકાંક્ષા નથી બાકી રહી. અને આખરે કોઈ સોનાની રોટલી કે ચાંદીના ટુકડાનું શાક ખાતું નથી. અને એક દિવસ તો જન્મો છે, એને જીવીને મૃત્યુ પામવાનું જ છે. એટલે આ સંઘર્ષ સત્તા પડાવી લેવાનો નથી, સેવાની સાધનાનો યજ્ઞ છે. અને એમાં બધા આહુતિ આપે એવી પ્રાર્થના કરીશું, મળશે તક, સેવા કરીશું, નહીં તો કામ છે સંઘર્ષનું ચાલુ રાખીશું.